મશહૂરો પણ
લે આ બાપુજી તમે તૈયાર નહીં છે હજી?
ચાલ આવું છે.
તાર તમે પેલી લઈ આલી છે, મારે કભાર છે નહીં જોતી. હું ચાર દાડે તમે શું રાડ કરું છું?
ટાઢો પડ, ટાઢો પડ, કપારસા નથી, તારી પત્ની છે, ટાઢો પડ.
જો બાપુજી, હું તમને ચોખ્ખું કહી દઉં, એક વાતની હો વાત, એ છોકરી મારે આજે ના જોવે કે કાલે ના જોવે. તમે ફોન કરો એવાને છૂટું કરવું છે, બીજી કોઈ વાત જ નહીં.
બે રૂપિયા ગીજામાં આયા ને ઉલેડ મત, ઈ તારી પત્ની છે, ઈ ગભારસા નથી.
બાપુજી તમે ફોન કરો તો નહીં કરતા? નકર હું હવે ઝેર પીને મરી જઉં, નકર હારી વાળાની પથારી ફેરવી નાખું.
એ ઉભા રે, ઉભા રે, કરું ફોન, ઉભા રે, ટાઢો રે, ટાઢો રે, ટાઢો રે.
વારું વરસાદ આવતો નહીં, ગરમી પડે હે. એ છોડે છોડે, પાણી લોટો ભરી લાવજે.
उठाइए ना, उठाइए ना,
કોનો ફોન આવ્યો?
उठाइए ना, उठाइए ना, उठा।
બોલો બોલો ભાઈ.
હેલો વેવાઈ,
હા, એવું એમ? ભાઈ આવો એમ? એ હા, આવો હાલો.
લ્યો બાપુજી પોણી.
બેટા તાર હારો નહીં આવે જમીન બે ફોન આવ્યો તો શિખર શું કોમ હે હવે, શું લોસા પડ્યા ખબર નહીં. એ ભલે ફોન આવે, ફોન આવ્યો તો ના તું કોમ કર, તાર પેટને સાર પૂરો કર.
સારું બાપુજી.
હેડ મારા પીટ્યા લોહી પી ગયો. આ કયા ભવનો પનારે આવો પડ્યો મારા. હેડ બાઈક ચાલુ કર, હું આવું ભેળો. હેડ
લહડો
બાઈક વાર તો કઈ
આ તો હમણાં સો વાર હમણાં હારી વાળાની પથારી ફરી જાય છે કે નહીં?
ઓયો લઈને આવ્યો હું વેવાઈ ને બાયડી નથી રૂતી ને પેલો નથી રૂતો ને.
આવો આવો એ ભાઈ આવો
આવારા રોમ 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 રોમ.
એ આવો. મજામાં છો ને? શું કરી વેવમ વેવમ મજામાં ને?
બસ ધોરાનું કરે ને બેઠા ખાઈ પીને ત્રીસ દી નો મહિનો.
હા બસ તારે.
તમે કહો
આવ ફોન થયો હેડી.
એમને વેવાણ
આવ જલસા કરી વિવેને, આવ મજા કરી વિવોને, કઈ કોમ કરી.
તે તો આદમ આદમ
બોલો તારે શું કોમે આયા તા? શું કોમ પડ્યું?
હવે કોમ તો તમારી દીકરીએ તમને નથી કીધું?
ના, કોઈ બોલી નહીં તો.
તો અમારા કપાતર પાચો છે હવે કે મારે જોતી નથી. હવે આપણે શું કરશે આનું?
એવું શું જ પૂછ્યું? અમારે થોડી કર્યું એટલે આમ ઝઘડા કરી રહ્યા હો.
અમારા કમાતર ને પૂછો.
એટલે બાપુજી તમે બધું વાત પર પડતી મેલો, તમે છૂટી કરવાની વાત કરો.
તેમાં બોલ તો હારા નહીં આવ્યો, તેમાં બોલ, ધીરે ધીરે વાત કર. શું હતું પૂછો.
શું હતું તમે કેમ આમ ઝઘડા કરો ને તમે થોડી રીસે બાળી મેલી દો હો ને? હે,
બાપુજી તમે બોલતા નહીં હો, ઘણું બોલતા નહીં. હું તમને કહી ગયું, તમારે થોડી મારે આજે ના જોવે કાલે ના જોવે.
એમ ના હોય, વારે વારે એમ રિહાઈને આવે ચાલતું છે.
બાપુજી હું તમને કહી ગયું ચોખ્ખું, છૂટું કરવા આવ્યા હતા કે આપણે વાત કરવા આવ્યા હતા ભાઈ?
વેવાઈ ચેમ આમ કરે સમજાવો.
એ ભાઈ
જો બાપુજી, મારે તમારી છોડી આજે નહીં જોતી, કાલે નહીં જોતી, અને તમારી છોડી તમારે ચેન છે રહેશે. હું લઈ લેજો, હું ઝેર ખાઈને મરી જઈશ.
ધીરો બોલ, ધીરો બોલ, તારો હારો છે, ધીરે રે, ધીરો રે.
શાંતિ રાખો, શાંતિ રાખો. મારા ગામના પેલા હું આજીવન ની બોલાડો, તમે કોઈ એમ નહીં ચાલે. એ આવે શું નિર્ણય લી પછી વાંધો નહીં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
આ નરાધમ પડ્યો છે અમારા.
અરે શેઠિયા, કોઈ શું કરાયો તું?
અલે કાળિયા, તું આ બચ્ચી બધે હેડ્યો આવ્યો હોય.
અલા હું જાતો તો ક્ષેત્રે ઓટો મારવા, પણ તું હોય શું કરાયો છે?
અલ્યા ઓય બે રૂપિયા પડી જાય એ હોગુ.
પણ હોય તે બે રૂપિયા ખોયા કેવી રીતે
તને આ ઓબો દેખાય?
ખોયા?
એના પર કેરીઓ પાડવા ચડ્યો તો.
પણ વગર સીઝને તું ઓબા ઉપર કેવી રીતે ચડ્યો? હાલ તો તારું બપડું ચોમાસું હેડેરું છે, તો કેરીઓ તો ઉનાળાની સીઝનમાં આવે.
ચમાવું તો વરહાદ બરહાદ તો આવતો નહીં, અને આ ચોથી ચોમાવું આવી ગયું.
એટલે હાલ તો ચોમાવું જ છે, એ તો વરાજ આવે કે ના આવે. હેડ લ્યા મારા ક્ષેત્રે, હું નવી બે ભેંસો લાવ્યો તને ભેંસો બતાવું.
હા
હેડ હેડ.
હારું બાબુબા, તારે તો જાતે જાતે હવે ગીત ગાઈ નાખું.
હા ગીત ગાય ભલે, પણ મને જો નહીં ગમ્યું ને તો તારું મોઢું કાળું કરી નાખ્યું.
હા લે તું ગાવા તો દે ભલા માણસ.
આ તો આ ગાય ગાય.
એક છે કાંતિકારી ને બીજો છે શાંતિકારી.
એ એ એ એ એ ઉભો રે, હું તને ગીત સંભળાવું, અભળ ખાલી.
હમણાં
આવજના જડબા ચીરી નાખે એવા ભડવા છે મારા ભાઈઓ.
એ ભરવા કોને કે
તને તને ખબર છે કોંતિકારી એટલે કોણ? હું કાળુભા, બાર ગામમાં મારું નામ ચાલે છે.
તને હજી ખબર નહીં આ સેધુબાનો? સમજો, હજી તું સીધું જે બાજી નહીં જોઈ ને એ બાજીનો ભાઈ બાદશાહ છે, બાદશાહ. આ સેધુબા આખા ગોમમાં ચર્ચા ચાલુ હે, ખબર હે તને?
તું જે બાદીની વાત કરે છે ને એ બાદીનો આ કાળુભા કાળું એકો છે, તને ખબર છે?
એ હોમના બોલ,
નકા શું કરી લઈશ તું?
આ બાદશાહ બાદશાહ આ બાદશાહ.
આ કાળિયો એકો, કાળિયો એકો.
બાદશાહ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોક બૂચ મારવાનો ફોન આવ્યો છે. ઉભા રે, ઉભા રે, પાછે લડાઈ આપણે. હેલો, હા હારા હારા હોય ક્ષેત્ર છો ક્ષેત્ર ઓવે મુન છે દ્યો. એ હા ભલે ભલે આવો હો.
શું કીધું?
આવે આવે થોડી વાર છે, શીતળ ચલાઈ આવે બે પાંચ મિનિટ
બાપુજી તમે કહો એટલા જલ્દી આવે એના ગોમના.
હીરો રે આવે છે, ફોન કર્યો, થોડી વાર રે મારા દીકરા, તારી જરૂર છે મારે, તું ઉતાળો મત થા.
લેવા આયા છો કે છૂટું કરવા આયા છો? આટલી વાર કરવાની છે?
બધું સારું થશે. એમને કોક આગેવાન કાળુભા આવે એટલે બધું સારું કરવાનું છે. ફોન કર્યો છે, ખેતરે છે, આવે. શાંતિ રાખ.
કો જલ્દી આવે.
લાવ તું એવા તોકો.
એ બે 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 બે
ખબર નહીં પડતી આ હારા અમે બોલે. લાવો તોકો.
શાંતિ રાખ, એ શાંતિ રાખ, આવે કાળુભા આવે. ક્યાં છે?
આ તો ગોમના આગેવાની અમારે.
એ વેવાઈ, આ તો ગોમ ની ઊભી તો છે ને, આખા ગોમ નું બૂથ માર્યું ને તમારું મારશે.
શાંતિ રાખો. એ આગેવાન જેવું ગોમમાં કરે ને એવું કોઈ નહીં કરી કે.
તો કરાવો લાઈન.
હા આવા તો આગેવાની ગોમના, આખા ગોમમાં એનું નામ હે.
છે કાળું બાન છે દિયો આઈ ગયા.
આવરા આવરા
રામ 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 રામ
આવો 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 આવરા બેહો.
આવો.
રામ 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 રામ.
શતુબા બાજુ આવરા.
લા શેઠું બે હગુ બે. હા ચિયા ગોમના મહેમાન છે.
આ મહેમાન અમારે સોડીને હારો હી ને અમારે જમાઈ હી.
બરાબર
હવે સોડી ગમતી નહીં અને
બરાબર.
અને છૂટું આલવાનું કી હે.
એવો શું ડખો પડે એવો?
હવે હવે એટલે તો તમને બોલાય, શું પ્રોબ્લેમ શું હે શીખર, તમે કહો એમ થાય.
अबे जल्दी बोल।
હવે
શેઠિયા ડોહાને આપણી બધી વાત કરી દે, પાસે આપણે કેસ હાથમાં લો.
હા, એવું
હા
ડોહા,
બોલો તમે તાર શું કરવાનું તમારે કહો? થોડી લઈ જવાની છે કે નથી લઈ જવાની?
શું તમે આ ધંધા મોડ્યા છે? ઓ વાત નહીં, એક વાત તમારે છોડી નહીં લઈ જવાની, આજે નહીં લઈ જવાની, કાલે નહીં લઈ જવાની.
ચંપીભાઈ સોના મોના બેઠા છો, કોક તો બોલો, તમારા છોકરાને સમજાવો.
હું કરું છું કરું છું, મારે એક નો એક છે, મારે ઈ કે એમ કરવું પડે. હવે શું કરું? બે વાત તો આને મરવા ગયો તો હવે ઝેર ખાવાની ધમકી આલે છે. શું કરું? તમે કરો તે કરો ઈ.
એ તો હું હમણાં એને સીધો કરી નાખ. સેતુભા બોલો શું કરવાનું છે?
કરો કંકુ ના તાણા.
એવું છે એમ ને? બોલો તમારી છોડીને લઈ જવાની છે કે નથી લઈ જવાની?
નહીં લઈ જવાની, આજે નહીં લીધવાની, કાલે નહીં લીધવાની.
લઈ જવાની છે કે નથી લઈ જવાની? હા, લઈ જવાની છે કે નથી લઈ જવાની? સેધુબા, ચાલુ કરો તમે તાર.
હા, કરો કંકુ ના હવે આપડા વાળું શું નામ ને?
એ છોકરા મોની જા, આ મને કાપશે પ્રો. એ બટી, એ તારો ભલો થાય, મેં ચિયા ભવના ભૂંડા કર્યા, આવો કપાતાર મને મળ્યો. એ બટી,
એ શાંતિ રાખો, શાંતિ રાખો, એ શાંતિ રાખો, કાળુભા શાંતિ રાખો.
અલ્યા બોલ હવે તું લઈ જાય.
આ ડોહા છેટો રાખ, આ
એ સાધુબા
અલ્યા ડોહા
ચમ પડી જાય.
છોડો લ્યા, એ એ છોડો સાધુબા, છોડો છોડો.
બેહો તમે, લ્યા તમે બેહો ને, તમે ચૂપચાપ બેહો,
એ ઓય અમારી તો ભીવાઈની થોડી ઇજ્જત કરો થોડી. રેહાડો રે, એ કાળુભા છોડો, એ રેહાડો.
તમે બેહો, તમારા છોડીને લઈ જાય.
ડોહા તો બેહી જા, બેહી જા.
એ
સેધુબા
હા,
આ મોની મોની જોઈ મોની, તમે મોની જા, શાંતિ રાખો.
શાંતિ રાખ. જમાઈ હવે તૈયાર થઈ ગયો છે, જમાઈ તૈયાર થઈ.
એ સાધુબા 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 મૂકો.
તમે ડોહા બેહો ને, સુખ શાંતિ સાઈડમાં બેહો, તમારે છોડીને તમારે મોકલવી કે.
જો આ તમને કહું, થોડી હેરાન થી
સાધુબા
હા
તો તમારી જે પૈસાનો પાવર છે ને એ બધો પાવર કાઢી નાખ્યો.
એ અમારે બાપુ પૈસા નથી, અમારે કપાતર ઉભો છો છે, પૈસા નથી કપાવર આને આ કપાતર ઉભો છો છે.
ઓવે, અને તમે સમજતા હોય ને પૈસાનો પાવર રાખતા હોય ને તો તમારા ઘરે આવીને બધું હાવરીને લઈને જતો રહી.
હા,
એ હા હા ભલે થાય.
ઓવે, આ કોણ?
અને આ સેધુબા.
કાળુભા, બાર ગામના આગેવાન
હા હા છે દુબા, હા કાળુભા,
શાંતિ રાખો, તમે મોની જા, થોડો થોડો તમે છોડો.
લઈ જઈશ,
એ સાધુબા છોડો,
અલે આ ડોહા બેહો, તમે બેહો, ચૂપ રહો તમે.
હેરાન કરે. હા
તમને હાથ થોડા હવે મિલી ગયો. હવે હવે તમારે છોડીને હેરાન નહીં કરો,
બોલો સેધુભા, શું કરવું કહો?
ઉભો રે. બોલો ભાઈ, તમારે શું કરવું હોય? તમારે છોડીને લઈ જવાની સુખ શાંતિ હોયથી અને છોડીને રાખવાની, અને કોઈ પણ તકલીફ ના આવવી જોઈએ હવે, બરોબર?
લઈ જવાની ને રાખવાની. નહીં આવે, નહીં આવે, નહીં આવે.
વારે ઘડીએ તમારે લડાવવાનું ના.
સાધુબા રેહાડો, તમે મોની જા, છોડો છોડો.
અલે ડોહા તમે બેહો ને, અલે
હવે અમે રાજી ખુશી છે લઈ જવા તૈયાર છો.
શાંતિ ધપી દો, ધપી દો કાળુભા છોડો, જમીન છોડી મેલો.
બેહો, બેહો તમે બેહો.
મોની જા
હવે
હવે હવે હવે
તમે.
જુઓ,
હવે હવે લઈ જાય સપરી, હવે છોડો છોડો છોડો.
બસ ત્યાં સપુને સુરાજ તૈયાર થઈ ગયો.
હા, હવે છે ને તમારે આ છોડી સુખ શાંતિ લઈ જવાની અને સુજન પ્રેમથી રાખવાની, અને હવે વારે ઘડીએ આવા ઝઘડા ના કરવાના, બરોબર?
વેવાઈ, આજથી કરીને તમારે છોડીમાં નખમય દુઃખ નહીં આવે.
હા,
રેડી?
હા ભાઈ એમ.
રાધી ખુશીથી રેજો. એ પનોતી, તું તો મારું નાક વટાયું નાક, આ મને ગળે થકું મળ્યા થકું. આ આ આવો કપાતર ઘરે ના પાચો હોત તો બે હોત તો અમારે, અને તારા હાથનો મને પથરો જીધો હતો, લુગડા ધુવત લુગડા. પનોતી, તું કરી હેડ હતી તારી અહીંયા વાત.
બાપુજી, ભૂલ થઈ ગઈ મારી, બાયડીને રાખ્યું હું, જે થઈ ગયું એ પાર થઈ ગયું.
આટલો ફેરો માફ થશે, આખો દાડો માફ નહીં થાય બેટા. રેડી? આ કાળું ભા થાય તો મોથો મેળેરા.
બાર ગામ નો આગેવાન, તને ખબર નથી હોય હજી.
અને આ ગોમનો ધણી સેધુબા.
હેડો વેવાય તાર, અમે હવે હેડો.
હા આવજો.
કાલે આવશે તમારો જમાઈ, અને અત્યારે બાઇક ઉપર ત્રણ જણા ના થઈ ગયા એટલે કાલે તેડવા આવશે. રાજી ખુશી રહેજો, અને અમે પણ તમારે છોડીને જરાય દુઃખ નહીં હાલે, તમે નીકળો.
હા, એ હારું હારું.
એ આવજો.
આવજો હો, એ આવજો.
આવજો.
છોકરા ગાડી બાઈક.
હા હા બોલો.
જોયો બધો ખેલ ખાલી?
હા આયા હારું કર્યું યાર, હાથ પૈ ગયું બધું. સેધુભા કાળુભા તમે આયા હારું કર્યું.
આ ગોમમાં એમને નામ નહીં લેવાતો.
વાત સાચી હે. એટલે
અલ્યા બાર ગોમામાં મારું નામ પડે છે.
એટલે તમને ફોન કર્યો હે, બીજાને કેમ નહીં બોલાયા?
ઓવે હેડો હવે અમે ક્ષેત્રે અને સેઠિયા આપણી વાત કરી ગયા આપણું.
હા
અમે હવે જઈએ સુખ શાંતિ.
હા હા
કોઈ કોમ હોય તો કહેજો બીજું.
હા હા
અને અમારે પેલો વ્યવહાર આલી જજો, જે હોય નક્કી કરે એ.
હા એ તો હા એ તો મોકલાઈ દઈશ. હા સારું, આવજો હેડો તાન.
હારું હેડો તાર હો લ્યો. હારું આવજો.
આવજો.
લેડે સેઠિયા, આજનો તો મેળો પડી ગયો, હવે કાલની વાત કાલ.
હવે મારું બેટું ચાકુ, આ ચાકુ જબરું કોમ આવ્યું. હાથી હતું. હલો હવે આપણે.